ભારત અને પાકિસ્તાન વચ્ચેના યુદ્ધમાં ભારતનો વિજય થતાં ઓપરેશન સિંદૂરની ભવ્ય વિજયોત્સવ મનાવવા માટે સુરત સહિત સમગ્ર દેશભરમાં તિરંગા યાત્રાનું આયોજન ભારતીય જનતા પાર્ટી સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. જે અંતર્ગત સુરત શહેર ભાજપ દ્વારા પણ રાષ્ટ્રની રક્ષા કરતા જવાનોના સન્માનમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન ભાગલ ચાર રસ્તાથી ચોકમાં ગાંધી પ્રતિમા સુધી બુધવારે સાંજે સાડા પાંચ કલાકે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના વરદ હસ્તે તિરંગા યાત્રા પ્રસ્થાન કરાઈ હતી. આ યાત્રામાં સી આર પાટીલ સાથે સુરત શહેરના મેયર તેમજ સુરત શહેરના તમામ ધારાસભ્યો અને કોર્પોરેટરો હાજર રહેવા પામ્યા હતા. તેમજ ઉપસ્થિત મહાનુભાવોએ એક જ અવાજમાં જણાવ્યું હતું કે જો હવે પાકિસ્તાન કંઈ પણ કરશે તો તેને જડબાતોડ જવાબ આપવામાં આવશે. રિપોર્ટર કિશોર પટેલ, સુરત.
આજે તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો? સમગ્ર સુરતીઓ દ્વારા આજે ભાગલ ચાર રસ્તામાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જે યુદ્ધ ચાલી રહ્યું હતું એમાં આપણી ત્રણેય પાંખ, નેવી, નેવી, વાયુસેના, આર્મી અને બીએસએફ જે પરાક્રમ બતાવ્યું છે, તેમના માનમાં, તેમના સન્માનમાં, તેમનું આત્મબળ વધે તે હેતુથી તમામ સુરતીઓ આજે ભાગલ ચાર રસ્તા, આ એવી જગ્યા છે જ્યારે જ્યારે ભારતની કંઈ પણ વિજય થાય ત્યારે તમામ તમામ સુરતીઓ આ જગ્યા પર આવીને સેલિબ્રેશન કરતા હોય છે. આજે ભારતીય સેનાને આત્મબળ વધારવાના હેતુથી સમગ્ર સુરતીઓ આજે ભાગલ ચાર રસ્તા પર ભવ્ય તિરંગા યાત્રામાં જોડાવા આવ્યા છે. સોફિયા કુરેશી માટે માન અને સન્માન છે મને.
આતંકવાદ સામેની આ જે લડાઈ છે, ઓપરેશન સિંદૂર, જે બહેનોના સિંદૂર ભૂસી નાખવામાં આવ્યા છે, આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી હર હંમેશ બહેનોની પડખે ઊભા છે, એમની સુરક્ષા કાજે ઊભા છે, ત્યારે આ ઓપરેશન સિંદૂર થકી આજે સુરતની બહેનોને પણ સિંદૂર પૂરીને અમે પ્રધાનમંત્રીશ્રીને કહેવા માંગીએ છીએ કે આ સુરતની મહિલાઓ પણ તમારી સાથે આ ઓપરેશનમાં સાથે છીએ અને આતંકવાદીઓનો આપણે જડબાતોડ જવાબ આપીશું.
આજે તિરંગા રેલી કાઢવામાં આવી છે ભારતભરમાં, શું કહેશો?
આજે સુરત મહાનગર દ્વારા આજે આપ જોઈ રહ્યા છો કે ભવ્ય તિરંગા રેલી કાઢવામાં આવે છે. આ માત્ર તિરંગા રેલી નહીં, પરંતુ હાલમાં જે આપણા નરેન્દ્રભાઈએ સામેવાળા આપણા પાકિસ્તાનને જે છપ્પન ઇંચની છાતી બતાવીને એ લોકોની જે નપુંસકતાની સામે જે જવાબ આપ્યો છે અને આપણા જે શહીદોને મારીને અને એમણે જે કીધું હતું ને કે જાઓ તમે તમારા નરેન્દ્રભાઈ મોદીને કહેજો, તો આ નરેન્દ્રભાઈ મોદીનો જવાબ છે. અને ખાસ કરીને જે આપણા શહીદો અને ખાસ કરીને આપણા સૈનિકો જેમણે આ યુદ્ધને સફળ બનાવવા માટે આટલા અથાગ પ્રયાસ કર્યો છે, એમના માન સન્માનમાં આજે સુરત મહાનગર દ્વારા મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.